મોટે આજે બોલ.
મિત્રો,
જય દ્વારકાધીશ. કેમ છો મિત્રો? મજામાં? તો મજામાં જશો. એમનું નૈતિક કે છે નૈતિકભાઈ
મજામાં.
કહેજો, લાઈક કરજો, કહી દે, શેર કરજો.
કરજો, કરજો,
વડે આજે બોલ,
શેર કરજો, લાઈક કરજો.
કોમેન્ટ કરજો.
અમે
અમે દવા છાંટવા આવ્યા કે
અમે અમે દવા લગાવવા
મજૂર દવા છાંટીએ ને હું અહીંયા ધ્યાન રાખી કે અને બાબા બે આવ્યા કે
એ નાખવાની.
મિત્રો દવા છાંટવા આવ્યા હે.
આ વીસ છે ને,
અર્જુન અમે દવાના રાઉન્ડ ભાઈ મજૂરી તેડીને આવ્યો હોય બતાવો પાછલો. હું દવા નહીં છાંટવા લાગી બાપ નહીં.
ના
હાલ હવે કહી દે મિત્રોને. હા બરાબર.
મિત્રો, મિત્રો મજામાં? રામ રામ.
વડે આવી દે બોલ, વડે આવી દે બોલ
મિત્રો મજામાં.
કે મિત્રો લાઈક કરજો, શેર કરજો, સપોર્ટ કરજો, કહી દે.
સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો,
ચાલો મળીએ આગળ આગળ પછી.
આગળ આગળ.
પાટી કંધારી ને
કોરવું મિની બેગ પાવડર હે મિત્રો, જા હે મિની બેગ પાવડર હે મિત્રો, દાણા ભરાવદાર થાય એના માટે બીજો રાઉન્ડ, આનો એક રાઉન્ડ મારી લીધો, બીજો રાઉન્ડ બાકી છે. ઈરની દવા
એ કઈ છે ભૈયાભાઈ ની દવા? આ ભૈયાભાઈ સાથે.
આ છે મિત્રો, ઈરની દવા જો પાવડર પોપટીની ઈરની બે છે પાવડરમાં હે. એટલે આનું દ્રાવણ દ્રાવણ તો ચમચી છે, ચમચી એક એક નાખતી જવાની અને મિની બેગનું દ્રાવણ કર્યું જોવાનું. આ છે ફૂગનાશક, ફૂગનાશકના રાઉન્ડ થાય પાંચમો તો આવે લગભગ જાય. આ છે પછી મિલી નાખવાની ફૂગનાશક. આ છે ઈરની, આ છે મિની બેગ પાવડર. હા ભાઈ છાંટવાના હે જો ને આમાં મિત્રો
ચમચી ક્યાં હોય? આમાં એક ચમચી નાખવાની.
હા, એક ચમચી.
હમ એક ચમચી ભરી નાખી દેવાની પંપમાં અને આમાંથી એક ડબલું નાખી દેવાનું.
હા, અને પચીસ નાખવાનું.
પછી રેડી.
એ પછી મિલી હે જે એમાં લખેલા હે કે આમ ઓલી ઝીણકી હે બીજી જોતી હોય તારે
એ નહીં નાખવાનું.
એમને એમાં કદાચ ઓલી પચીસ મિલીની ડાયરેક્ટ હોય હેલબું પડે એને. અમુક મામા પચી ના આવે, ડાયરેક્ટ પચાસ ચાલીસ ની એવી હશે કદાચ. વીસ મિલી તો છે, વીસ ને ચાલીસ ને પચાસ ને સાઠ બરબાદી. એમાં પચીસ છે જ નહીં,
આને પૂરા બંધ આમ હલાવીને ડબલું ભરજો.
હા.
પચીસ નથી, આ વીસ છે ડાયરેક્ટ ત્રીસ.
રાતી ચા બની ગઈ, રાતી ચાલ કોરાડી કોરાડી દૂધ બગડી જાય ને તો આવી રીતના જો કોરાડી પીતા હોય એ રીતના બની ગઈ મિત્રો.
કોરાડી
કેવો ફાયદો થાય ને ઉતારો થાય તો ખબર પડે જાય. વેપારી આવે તો અટાણે બે વાર રાઉન્ડ માર્યા.
હાલે સુમિતા, ચા પીવો ચા પીવો?
હે ચા ને
આમાં દૂધ નાખે છે એટલે થઈ જાય, ભૂકી ભૂકી ખાન બાન કાંઈ નહીં.
જી બનાવે ને એને ચા પીવાનો હોય ભાઈ.
તારે પીવો હોય તો હાલ, એક ડબલું પી જા.
એ બનાવ્યું કે નહીં? ચા બનાવ્યો કે નહીં?
તારા હાટું બનાવ્યું. હાલા લાલા,
મારા હાટું નહીં તે બનાવ્યો. તું મોરથી ચેક કર કેવો ચા હે અને કેવો ચા ઈ ગણ કરે, સુગર ના ઘટે.
મેં ચેક કરી લીધો, રેડી છે. નાકોડા બરવાનો જો
હા ભાઈ ભાઈ,
આ આ પીતા પછી કોઈ ગેસ થાય નહીં. જો
ગેસ થતો હોય તો વયો જાય.
હા, આ સુગર ના ઘટે, આ ભરાવદાર માણસ થાય ના થાય? આ ડેડવો ભરાવદાર થાય.
માંડવી થાય, બરાબર થાય, માણાઈ થાય ને નકોર થાય, ટૂંકમાં વજન વાળું થાય.
હા હા
બોલું કઈ ફોલો કરે એમ તો કહી દે ખાલી. જા ભાઈ દવા બગડાટી બોલાવવાનો હોય મિત્રો. આજ બતાવશું આપણે આગળ આગળ કઈ રીતનો પંપ પ્રેશર કરે, કઈ રીતમાં ભાઈની હાલ છે એ બધું જોશું આગળ આગળ. વિડીયોમાં બન્યા રહેજો, લાઈક શેર કરતા જાજો. મળીએ આગળ આગળ. હાલો બંને રહેજો વિડીયોમાં. પાણી આવ્યું છે લાઈનમાં આપેલું હોય. પેલો પંપ ભરાય છે મિત્રો. મેડમ ચા બનાવે, ચા બનાવ બનાવો હાલો.
હા, ચા બનાવો ભાઈ. ભાઈ ચા પાઈ દે ને, કહે ચા નથી પાતા.
તો ભાઈ છે ને બગડાટી બોલાવવાનો હોય દવાની. અને નૈતિક શર્મા અહીંયા હતા, શું કરીએ અહીંયા
તમે લઈ લીધી.
ખુરચીમાં તને બેહાડ્યો તો ખોરાય, બીજી ખુરચી એ પડી માંથી અહીંયા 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 આમાં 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 અહીંયા અહીંયા આમાં બોલ, કંઈ ફોનમાં વાત કર. તમારી મોટર ચાલુ કરી, કેટલા પાણી કાઢ્યા? બે. હવે પાવી જો
ઓલી બાજુ લેજો પૂરા.
કેવો ફાલ છે? એ રી બુટ જો ઉપર પડી, એ અહીંયા પડી બુટું ની ક્યાં તાણે છે? જ્યાં જઈએ વાહ જોડી પડી, અહીંયા પડી.
આ પેરી ઓલી પેરી
ઓલી પહેલે મોટી હાથ નાનકડી છે, એ નહીં થાય તને.
આ તો હા નાનકડી.
હાલા
પોપની ચા પાછળ છે જોઈ ને, ચા પાણી પાછળ છે જો, આ બાજુ પાછળ. હા રેડી.
બે બે લેવાના. બે બે.
એ છોકરા નૈતિક, આમ જતા.
બાબો દીકરો શું કરે બે?
બાબા દીકરો ફોનમાં ગોખા મારે, નીતિક કઈ બોલતો નથી. લાવ ફાકી બનાવું. નૈતિક, ફાકી જ બનાવી દે. ઉપાડી ના, આમાં કાઢ નાખ, એટલી ઉપાડી ના નાખે, વધારે પડી કાઢ, તમાકુ નાખ. જોયું તો બધા નસેડી
અને ના, હું ખાતી નથી હો, મને આવડતી નથી બનાવતા. હું તા.
નસેડી વસ્તુ જતા બધા મિત્રો ફાકી બનાવે છે.
રામ રામ, કેમ છો બધા? મજામાં? તો ભાઈ, બધા મારા મિત્ર હોય નિશાળના. હાલો વિશાલભાઈ.
Like, share, subscribe.
હા, કોમેન્ટ ને આજે અમારે હે ને નિશાળે ગરબી છે, નિશાળે ગરબી છે, આપણે ત્યાં રમવા આવ્યા હે. જ્યાં બધા મિત્ર હે નાઈ ગયા જતા હાવ.
આપણે ગરબીમાં આવતા રહીએ અહીં અને બહુ મજા આવી. માધવ સ્કૂલમાં અમારે અહીંયા આયોજન રાખેલ હતું ગરબી રમવાની, બહુ મજા આવી. તમને કેવી મજા આવી કોમેન્ટ કરી દેજો. અને બસ આજનો વિડીયો રાખીને તમને ગમ્યો હોય લાઈક શેર કરી નાખજો, નવો સબસ્ક્રાઈબ કરી નાખજો. અને ઓરિજિનલ મિત્રો સોંગ હું રાખી નાખી ગયો, કેમ કે ત્યાંનું સોંગ ઓરિજિનલ રાખી નાખો અને મને કોપીરાઇટ આવી જાય, એટલે આપણે ગોતીને રાખી દીધું. બરાબર, આવજો.